એલોવેરા વાળને ખરતા રોકવા માટે એક રામબાણ ઉપાય છે. સો ટકા તમારા વાળ ખરતા અટકી જશે અને વાળ લાંબા અને ઘટાદાર બનશે. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. વાળને ખરતા અટકાવવા માટે એલોવેરાને સીધું જ વાળ ઉપર લગાવવાનું નથી. એલોવેરાને લગાવવાની સાચી રીત આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ, એટલે વિડીયોને ધ્યાનથી એન્ડ સુધી જરૂર જુઓ. જો તમે તમારા વાળને પંદર દિવસમાં ખરતા અટકાવવા માંગો છો તો એલોવેરાની અંદર તમારે બે સિક્રેટ વસ્તુ નાખવાની છે. એ નાખ્યા પછી તમારા વાળની કાયા જ બદલાઈ જશે. આ માટે તમારે લેવાનું છે એલોવેરા. એલોવેરા તમારે તાજું જ લેવાનું છે, રેડીમેડ જે આવે છે એ નથી લેવાનું. જો તમારી પાસે તાજું ના હોય, કોઈ ઓપ્શન ન હોય તમારી પાસે, ત્યારે તમારે રેડીમેડ એલોવેરાનું જેલ લેવાનું છે. તમારે એક એલોવેરાની લીફ લેવાની છે. પહેલા તો એને સારી રીતે ધોઈ આ રીતે દસ મિનિટ માટે આડું ગોઠવી દેવાનું છે. આ રીતે જ્યારે તમે એલોવેરાને રાખશો તો એની અંદરથી એક પીળું જેલ નીકળશે, એ કાઢી નાખવાનું છે, કેમ કે એ આપણા વાળને નુકસાન કરે છે. દસ મિનિટની અંદર જ આ બધું જેલ નીકળી જશે. ત્યારબાદ આ રીતે તમારે જેલને કાઢી લેવાનું છે. મિત્રો, એલોવેરાની અંદર એવા ઘણા બધા વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ હોય છે જે વાળને ખરતા અટકાવવામાં અને વાળને લાંબા કરવામાં ખૂબ જ મદદ કરે છે. તમારે અહીં ત્રણથી ચાર ચમચી એલોવેરા જેલ લેવાનું છે. હવે જો તમે ફાસ્ટ રિઝલ્ટ જોવા માંગો છો તમારા વાળની અંદર, તો એક તો તમારે અહીં એક સિક્રેટ વસ્તુ નાખવાની છે, એ છે આદુ. આદુને સારી રીતે વાટી લેવાનું છે અથવા ઝીણી છીણીથી છીણી લેવાનું છે આ રીતે. પછી એનો રસ કાઢી લેવાનો છે. આદુનો રસ આપણને એક ચમચી જોઈશે. આ આદુના રસને એલોવેરા જેલની અંદર નાખી દેવાનું છે. આદુનો રસ વાળના મૂળની અંદર જઈને બ્લડ સર્ક્યુલેશનને વધારે છે, વાળની જડને મજબૂત બનાવે છે. તમારે અહીં ધ્યાન રાખવાનું છે કે આદુનો રસ તમારે ફક્ત એક જ ચમચી લેવાનો છે. વધારે આદુનો રસ તમે લેશો તો વાળ ખરવાની પ્રોબ્લેમ વધી શકે છે. હવે જો તમે ચાહો છો કે તમારા વાળ ખરતા અટકે અને ખૂબ જ ઝડપથી વાળ વધે, તો તમારે અહીં નાખવાના છે મીઠા લીમડાના પાન. જો તમે વાળને ખરતા રોકવા માટે કોઈ એવી વસ્તુ શોધી રહ્યા છો જે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપે, તો એ છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાનો પાવડર તમે લઈ શકો છો, પણ તમે ફ્રેશ મીઠા લીમડાના પાન નાખશો તો એ વધારે ફાયદો કરે છે. મીઠા લીમડાના પાન તમારા વાળને સો ટકા ખરતા અટકાવે છે, એટલી તાકાત છે આ પાનની અંદર. ત્રણથી ચાર એપ્લિકેશનમાં તમે જોશો કે તમારા વાળ ખરતા અટકી ગયા છે. અને બીજું કે આ પાન વાળને ખરતા તો અટકાવશે, સાથે સાથે નવા વાળ ઉગાડવામાં પણ મદદ કરશે. પંદરથી વીસ તમારે મીઠા લીમડાના પાન લેવાના છે. આ બધી વસ્તુને એક મિક્સર જારમાં નાખી સારી રીતે બ્લેન્ડ કરી લેવાની છે.
હવે આ તમારા વાળની દવા રેડી થઈ ગઈ છે. અને છેલ્લે આની અંદર તમે જે પણ તેલ વાપરતા હોય એ તેલ નાખવાનું છે. મેં અહીં બે ચમચી કોપરેલનું તેલ લીધું છે. તમે અહીં તલનું તેલ, બદામનું તેલ, ઓલિવ ઓઇલ, રાઈનું તેલ, કોઈ પણ તેલને વાપરી શકો છો. મિત્રો, આ જેલને લગાવતા પહેલા તમારે પાંચ મિનિટ આ રીતે વાળની મસાજ કરવાની છે. હાથના ટેરવાની મદદથી વાળના મૂળમાં મસાજ કરવાથી વાળના મૂળ એક્ટિવ થઈ જાય છે, ખુલી જાય છે. અને જ્યારે આપણા વાળના પોર્સ ખુલ્લા હશે ત્યારે આ જેલ લગાવવાથી આ જેલ વાળના મૂળમાં સારી રીતે પહોંચી ત્યાં એનું કામ ચાલુ કરે છે. એટલે માલિશ કરવી ખૂબ જ જરૂરી છે. જ્યારે તમારા વાળના મૂળ ખુલ્લા હશે ત્યારે જ વાળને જરૂરી એવા બધા ન્યુટ્રિયન્ટ્સ અને મિનરલ્સ વાળને મળશે. આ જેલને તમારે વાળની પાથીએ પાથીએ સારી રીતે લગાવવાનું છે. જ્યાં તમારા વાળ ખરી ગયા હોય ત્યાં જેલને સારી રીતે લગાવવાનું છે. ફક્ત બે વાર લગાવશો એમાં જ તમને ફરક દેખાશે. જ્યારે તમે એલોવેરા, કડીપત્તા અને આદુના રસથી બનાવેલું જેલ વાળના મૂળમાં લગાવશો તો આ જેલ વાળના ફોલિકલને મજબૂત બનાવે છે, વાળને ખરતા અટકાવે છે. વાળની લંબાઈ જો અટકી ગઈ હશે તો એ લંબાઈને વધારે છે. આ જેલને તમારે સારી રીતે વાળના મૂળમાં લગાવવાનું છે. એક કલાક બાદ જ્યારે જેલ થોડું સુકાવા લાગે એટલે વાળને કોઈ માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લેવાનું છે. મિત્રો, વાળ ધોવા માટે હર્બલ શેમ્પૂ જ વાપરવું. હવે આ રેમેડીને તમારે અઠવાડિયામાં બે વાર કરવાની છે. આ રેમેડી કર્યા પછી પણ જો તમારા વાળ ખરતા ન અટકે તો એકવાર વિટામિન ડી થ્રી અને વિટામિન બી ટ્વેલ્વ જરૂર ચેક કરાવવો, કેમ કે નેવું ટકા લોકોને વાળ ખરવાની સમસ્યા આ બે વિટામિન બોડીની અંદર ઓછા થાય ત્યારે થતી હોય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો આ વીડિયો તમારા વાળની સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરશે. ફરી મળીશું એક નવી રેમેડી સાથે.